આમ તો પેલો બાસિંગ આવત પણ એને ડોશીને ફોન આવ્યો ને તો કોક મોદું પડ્યો એટલે એનો જતો રહ્યો.
હા, ઈવન તો ભાઈ ડોશી એમનામાં જ ઠેર બોલાવો.
ઓહો, એ તો આપણા અંગાત આવતો હતો ને એટલે નક આમ તો ના બોલો.
હા, ઈવન ડોશી આપણા ઉપર બળી બહુ.
ઓહો હો બા. અને આમ તો હરીભાઈ મારે તો પેલા બાસિંગ ઉપર જ શક જાય.
સાચી વાત, મને એવું જ લાગે.
ચંકાઈ વાળા ને ઘરવાળી બોલાય અને આમ તો ના બોલાવે, પણ આ ગાડી ચોરી કરી ગયા તો
હા હા,
વાતોમાં ને વાતોમાં પેલા રાજભાનું તો ઘર આ રહ્યું
ઓ ભલે યાર, આપણે ભૂલી ગયા. હેડો જોતા આઈએ અમે.
અને એરા લઈ ગયા સીધો.
સાચી વાત. રાજભાઈ ઘેર જોજો તમે.
રાજભા, એ રાજભા, રાજભા, આ ગયા.
આ જોજો કેવા ઊંઘ્યા.
અરે કયો સંડાસ લે?
ગાડી ગાડી લાવો, ગાડી તાર મારી ગાડી લાવજો, ગાડી કાઢો
ગાડી કાઢો.
ઓલે
હેડો.
લાલભા પાછળ જોતા હોય ના.
ઉભા રહો, ઉભા રહો.
ઓલે અલે હરીભાની ગાડી યાર, તમે ઊંઘવા દેતા નહીં યાર.
ઓ તો કઈ ધૂળિયા નહીં.
આ લાલભા ગાડી લાયા હતા ને કોક ચોરી ગયો.
અરે યાર ઊભા તો આપી
ઓલે યાર, તમે એક તો
જોજો કેવા ઊંઘ્યા લો હજારની.
તા દસ હજારની ગાડી ચોરી કરી તો ઊંઘ આવે જ કે.
અલ્યા પણ મેં તો ગાડી ચોરી કરી છે યાર, તમે શોખીન.
તમે જ ચોરી કરી હતા.
અલ્યા પણ હની ગાડી તો તમને.
આ જો, આ વાતો ફેરવીએ જો.
તા વાતો જે ફેવરે આરે બા.
અલ્યા પણ હું તો ગાડી લીધી તમારી.
મારા દસ હજારની ગાડી તો જ ચોરી કરી ગયા.
અલ્યા ઘણા શોખન, હું તમારી ગાડી નહીં અડ્યો અને કેવી ગાડી મને તો ખબર યાર.
આ જો
ઘણાની શોખન નહીં અડે.
ઘણા શોખન, હું નહીં અડ્યો.
આજે તાર ડોશી શોખન.
મારા ડોશી શોખન બસ.
લાલભા, લેટ પછી બીજું કરવો ભલા, બીજું કોઈ નહીં આપણે.
હવ કડવો બાબા હેડજો મારા ગાડી ઊભા થાજે તે.
કાળુબા ના લોય. એક વસ્તુ કહું, ખોટી પ્લે કરશો નહીં તમે.
હા,
કોકના ઉપર ખોટો પેલો ઇંજામ ના લગાવો. શું કહેવાય ઇંજામ? શું કહેવાય છે? શું કહેવાય?
એ બા કોઈ ખબર મને નહીં પડતી મને.
હા, એટલે એ એવું લગાવવાનું નહીં. એમાં ભાઈ બનાવી દીધું તો મને હોવ એ એવો કામ કદી ના કરે ચોરવાના તો.
હા, આપણે જોઈએ, જોવામાં હું જાય.
હો આપણે ઈયોન ઘેર જઈએ.
અલ્યા મારા ભાઈબંધ ઉપર મને આટલા સુધી આમ વિશ્વાસ છે, ગળા સુધી હો કે એ એવું ના કામ કરે. અલ્યા પણ તમે ક્યાં ને ગાડી લાવીને ક્યાં ખોઈ ગયા તમે? ચી બનાવવાની વાતો કરો?
હું હમણાં સવારે ગાડી લાવ્યો, લાઈ મૂકી મારા ઘર આગળ.
હા હા
તે હું પેલા બાસિંગને બોલાયા ગયો, મારે ચોલાની કંપની બધું કરવાનું હતું ને તે એટલામાં તો બોલાઈને આવ્યો.
હા હા જે હમ હા હા
એટલે ગાડી હતી હો. અપાવ રાત તમને બોલાવા આવ્યો ને સવારે, એટલે તમે નતા આવ્યા, મારી ગાડી નહીં.
તે તો હું તો મારા માછે ગયા ગયો તો.
અને તમે તમારા ભાઈબંધના વિશ્વાસ છે પાણી ઉડીએ નહીં કરતા અમે.
પગની પોની ઉધી નહીં જતા.
હવે તમે જોકી લે, તમને કોઈ ખાધાની ખબર પડતી નહીં.
રાજભા, આપણે ઈવન ઘેર જઈએ.
હા. હા,
અત્યારે ઈવને લીધી હોય ને તો તમને ખબર પડે.
એક કામ કરો, બારો હું આટલા ઊંઝો તો હું નહીં, હું આટલો ઊંઝો તો તમને થાપ છે મેલજી મળી જો પેલા.
હા. ના ના, પેલા હડો. હા,
આ રે ને હરીબા.
મીનાથી મળી લાલભાઈ મેં કીધી.
અલ્યા યા, તારા પોખો વેરી નાખ્યો હોય, તને ખબર હે ના ગામમાં બંકો ભમાયો કે મેલતો નહીં.
ઈમ ઈમના નહીં આ લાલ આ લાલભાઈ મેલી.
લડશા નહીં, લડશા નહીં, હું નહીં મેલી યાર, આને મેલી ના જૂઠું બોલો.
સાચું બોલજો, જો હવે કોઈ દાડો હાથ ઉપાડે ને તો તમને ખબર હે ને ભમાય
સાચું કહું.
હાય આ હેડ જો કળોબા ની ઘેર હેડો.
ટાળું નહીં મેલું હો કીધું. ઓહો, હેડો હેડો, ઊભા નીકળો ફટાફટ એકનું.
ઘર વાસી દે ને કૂતરા
યાર તું ઊંઘ
લાલભાઈ એમના
પેજો.
હરામ કરો યાર.
માર ખવડાવી ઈવન હંગાતે નતું આવવાનું પણ આવી ગયો પેટથી. હવે શું કરું એ?
હું કીધું હેડજો
કોઈ નહીં, હેડો.
હેડો, મા ભાઈબંધ તો કદી ના.
જલ્દી.
હવે ત્યાં છોકરા ગાડી લઈ આલી તે હારું થયું. આમ તો ચોય ચોય રખડવા ના જતો, એટલે હવે જતો નહીં. એટલે આમ ના કોકનું છોકરું કોક લાવે તો રિયા તો કે મારે આયરું લઈ આવું જ છે. એટલે હવે ગાડી લાવી આલી એટલે રોતો બોતો નહીં હોય. આ છોકરાને સારું થયું મેં પેલા હરીજી ગાડી આલી છે મને. આમ તો છોકરો વળી છોકરો વાળે બધા રખડવા ના આવી જતું. અને એક તો હવે જતો નહીં એટલે વાંધો નહીં. અને એક તો હવે ગાડી બેહવા બેહવો છે ગાડીમાં. હા, આ એક તો ઈવન બાના જેવા બીકણ જ છે. ઈવન બાએ આ રીતના કોઈ ગાડી લાવે તો સાયકલ લાવે તો બેસતા જ ના. અને તો આ બેસતો નહીં. અને પેલો જો જેવું બેસી રહ્યો એટલે તો બેહાય ના, એ તો મારા જેવો હ પેલો ને એટલે બેસી જાય ને. અને તો હરીજી નું સારું થઈ ગયું, મને ગાડી આલી જાય રે. નકર અમારા છોકરું આમાં પેલું એ કરો. આમ તો નકર રિહા આમ તો જબારી હોય, પણ આ ગાડી લઈ આલી ને તારના રિયાતા નહીં એટલે સારું હ. સાયકલમાં તો ગાડી હોય ને તો એમાં ના બે બધા સાયકલ હોય ને તો મોય બધા ગેડા ગેડા આવીને બેસી જાય. હવે અમારે શું કરવાનું? એટલે ગાડીમાં તો બેહવા જ કોઈ દેવા નહીં. અને નેચે વાયર લાગે ઉઘાડા હે. એ તો હું દોયડું બોયડું બાંધી દઉં કમ્પ્લીટ. આમ તો ગાડી હારામાંથી હાથમાં આવી જઈ હો. ને આમ તો આવી ગાડી મળે ને આમ પાંચ હજારમાં આપણે લીધી હરીજી જોડી હતી. એટલે કોક થાય તો આપણે સીધા હરીજી પાસે જઈએ તો વાંધો ના આવે. અને આમ તો પેલા ડાયોજી રહ્યા ને ગાડી લાયા હતા એટલે એમાં અડવાય ના દેતા. અને અમારે છોકરું લેવા ગયું એટલે જોવા ગયું ને એટલે મુએ ચેડ ચેલી ગયો. તે મને કે પચીસ હજારમાં લાયા છે અને આ હું પાંચ હજારમાં લાયો. એક તો એટલે લાઈટો નહીં આલી,
Lighting mode one.
એટલે લાઈટો ચાલુ થઈ જાય તો તાર જવું હે?
જો મા ભાઈબંધ તો કહું લે ઘેડા ના હોય, તમને કહું તો એને પાણી પીવાનો ટાઈમ નહીં.
હેડો તાર પાછા. નહીં હોય.
ના ના, આવો આટલા સુધી આયા, પેલો છોકરો નવો જા ખબરાય
આ તો છોકરાને તો હવે કામ તો, પણ હું કહું મારા ભાઈબંધને પાણી પીવાનો લે ટાઈમ નહીં.
એ છોકરો ગટિયો રમતો છે, તમે પાછા હેડો.
આ તો પેલા
તો આપણે જોતા આઈએ.
નહીં હોય, હેડો કહું.
હેડો બહાર જતા રહીએ તાન.
હેડો.
તમે યાર ઊંઘ બગાડવાનું.
અરે યાર જોવા જઈએ યાર.
નહીં હોય, કોણ હોય છે?
હવે આટલા સુધી આયા યાર.
હા લેડો હેડો, તમારો હવા પૂરો કરી હેડો. યાર તમે આ વિશ્વાસ વગરના માણસ છો, લેડો.
ના ના, જોવા તો જવું પડે ને આપડે.
હેડો પાછા પણ આમ.
લ્યા પેલા છોકરો ગાડી લાયો ના હોય ને મારો
હેડ ને એટલે આગળ હેડ અને આનાથી પાછળ હેડ.
હવે અને આમ વાળવું હોય તો
વારું હોય ને તો આ સાઈડે અડાડવું હોય ને તો આઈડી દબાવવાનું, અને આ કોર જવા દેવું હોય ને તો આ, અને બ્રેક મારવી હોય ને તો આઈડી દબાવવાનું હો.
હા સારું સારું
જો અને આટલા લાઈટ થાય હો.
સારું સારું.
તારી હરીજી, તમે તો લ્યા જબરું કર્યું લ્યા. આ તો પેલું ક્રિકેટ રંગ આરો બદલે તમાર કરતા તો.
પેલા તો વાનો ભોડું ફોડી નાખવા દે.
હું હું થયું?
પેલા વાનો ભોડું ફોડી નાખું.
ના ના ના,
અને
રાજા તમે એક ઊભા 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 રહો, ઊભા ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
રા રાજા રાજા રાજા, ફૂટી જાવ ફૂટી જાવ ફૂટી. બારો બારો,
આજ પર કદી મને આવી ત્યાં ગાડું બાડું લઈને હોમું ના આવતું એટલે વાનો ઓમ લઈ જાય.
ના ના યાર, તમે યાર અરે રવા દેજે યાર, વગાડશે યાર, વધારે કરશે યાર.
રાગ રાગ રાગ, કળો બા કળો બા, મહી નાખ્યો મહી નાખ્યો મહી નાખ્યો. મેલ દે મેલ દે.
પાટી હોય કણ જ તમે બધા હાલ આગા તો આ તો
મેલ દેજો લે ઊભા.
બારો બારો બારો. અલ્યા મેટર નહીં લે.
મેટર થઈ જાય ને એને પાડી દઉં હું.
ના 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 ના,
અલે આ વગડાનો વિફરેલો વાઘ આ ગોઠાયો નહીં હાકે જા યાર. મારો ભાઈબંધ થઈને પેલી કર મારી વાત નહીં માનતો, મેલ દે તું એ યાર.
મેકો મેકો મેકો, બી મેકી દો.
તને હું કહેવાનું ભાઈ યાર, હેડો આ તારો ભાઈ.
ઓમાં જે તું
એટલે આપણે વાત કરીએ આટલા બધા ઊભા.
બાર આટલો બાર.
હવે ઓને કરશું જ નહીં યાર.
તમારે પૈસા છે ને હાલવાના
હું તમને બે દાડ પછી આલ દોય.
બે દાડાની મારે તો હાલત જોવું.
ગાડી
ગાડી પર તમે લઈ જાઓ
હું તમને બે દાડ પછી પૈસા આલ દોય.
ઓ ગાડી હું લઈ જાઉં.
ફાઇનલ ને બે દાડા તો ત્રીજો દાડો થયો ને તો ઘેર આવીને ભાજી નાખ્યો અને
ફાઇનલ. હારું
હા, મુયા મને બોલાવજો.
પૈસા લઈ ગયો.
હારું,
હા જતા રહો હેડો.
તમે જ કોક અંત લાવ, તમે જ કોક અંત લાવો.
જો હા, હું અંત લાવ એમ તો આનું કરશું ખબર છે?
હમ
એક કામ કરો ભાઈ, તમારો આનો પાંચ હજાર આલી દેવાના બરોબર?
હા હા
હું આપી દોય.
અને તું લાલભા તમે ગાડી લઈ જાઓ એટલે
તો મારે પાસે હાલ જ જોવું,
ઉભા રહો ભાઈ, ઉભા રહો. કોઈ બગડી તો નહીં ગાડી?
કોઈ બગડ્યું નહીં.
હા,
અને બગડ્યું છે તો આરે હાલશે ખર્ચો.
આવું ખર્ચા રે ના.
એ હું ન હોય અહીં યાર.
હારડા, હું તમને પંદર આલ દોય હેડો.
અને મને પાંચ હજાર હાલ જ હાલ દો પાછા. અને હું તમને તરત હાલ જાય એ રસ્તા હું બહુ હાલ દીધા હતા.
રોકડા લેતા તમે
હું પણ તમને પંદર આપી દોય.
ઓહો હવે તો મને રોકડા હાલ, અમે
તો રોકડા લઈ લેવાના.
હા, પૈસા ક્યાં જતા નહીં
રોકડા હાલ્યા હતા.
મેં મજૂરોને આપી દીધા.
બોલો, આલીએ દીધા. આ તો છે ફાઈવ જી નું પ્લે રહ્યો ખું યાર. વાત સાચી છે.
શું ટાવર જેવા અને આ ગટુ ગટુ રહી ગયા હવે.
ના શું ટાવર દે અને કોમ કરું ટાવર જેવાય હું કોમ કાજે યાર.
હા એ મને પૈસા હાલ દો તમે.
ત્યાર પછી
હું તમને પંદર આપી દોય.
અને ત્રીજો દાડો થયો તો
પછી બીજું જ કઈ કઈ નહીં કહેતું.
તે કોઈ કહેવાય હા ના તે મારે પાંચ હજાર
હોય નહીં.
ત્રીજો ત્રીજો દાડો થાય ને એ પણ ઘરમાં જે બધી વસ્તુ હોય ને એ લાવી દેવાનું.
લેવાના હવે. હવે હોનું બોનું અમે તો લઈ જવું.
જો હરીજી, હું તમને કહી દઉં, ઓમ બે દાડા હું પૈસા લેજો બરોબર, તો જ તમારા વાતને મોજ મસ્તી તમે ફરશો બરોબર.
હા,
ના તમારે કદી મોજ મસ્તી થશે નહીં.
હમ
હવે આ કીધું તમારે ઓ તો જ
હું આપી દઉં બે દારૂ.
હ નકર અરે બે દાડો ત્રીજો દાડો થયો ને તો તારી પથારી ફરી જા કહું તને.
મોજ મજા રહેશો. હા નહીં થાય અને આ લે તો જ તમારું મોજ મજા રહેશે.
હારું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.